Hello friends, welcome back to one and only Het Study. હિત સ્ટડીમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે કમ્પ્યુટરને લગતા જ પ્રશ્નોના સોલ્યુશન કરવા છે કે જે તમને આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં ક્યાંક ને ક્યાંક ઉપયોગી થાય. મિત્રો, ફંક્શન કી, તો ભાઈ કીબોર્ડમાં ટોટલ કેટલી ફંક્શન કી હોય? તો ફંક્શન કી 12 સુધી. ક્યાંથી ક્યાં સુધી હોય? તો F1થી લઈને F12 સુધી ભાઈ ફંક્શન કી અવેલેબલ હોય છે. તો ખાસ યાદ રાખજો ભાઈ કે ફંક્શન કીઝ બરાબર કેટલી હોય છે? ટોટલ પૂછાય ફંક્શન કી કેટલી હોય, તો 12 જેટલી ફંક્શન કી જોવા મળે છે. મિત્રો, ફંક્શન કીમાં અલગ અલગ ફંક્શન કીના અલગ અલગ ઉપયોગો હોય. જેમ કે F1, function key number 1 શેના માટે હોય? તો કોઈ પણ તમારે હેલ્પ જોતી હોય, મદદ માટે તમારે કંઈ પણ કામગીરી જરૂરિયાત પડતી હોય તો F1 function કીનો ઉપયોગ કરવામાં આવે છે ભાઈ. હેલ્પ માટે કઈ ફંક્શન કી છે ભાઈ? F1 છે. F2, મિત્રો, ફંક્શન કી નંબર 2, તો એ શેના માટે છે? તો રીનેમ, એટલે કે તમારું જે ફોલ્ડર હોય અથવા ફાઇલ હોય, બરાબર, એમાં તમારે રીનેમ આપવું હોય, એ નામને બદલવું હોય, એ નામને તમારે એડિટ કરવું હોય તો એ માટે ફંક્શન કી નંબર 2નો ઉપયોગ થાય છે. ત્યારબાદ મિત્રો, ફંક્શન કી નંબર 3, F3, function key number 3, તો આ શેના માટે છે? તો આ છે મિત્રો સર્ચ કરવા માટે. તમારે કોઈ પણ વસ્તુઓની સર્ચ કરવી હોય, શોધખોળ કરવી હોય તો F3 function કીનો તમે ઉપયોગ કરી શકો. F4, મિત્રો, આ F4 function key URL edit કરવા માટે ઉપયોગી છે. F4 function key શેનો ઉપયોગ કરે છે ભાઈ? તો યુઆરએલને તમે શું કરી શકો ભાઈ? એડિટ કરી શકો છો. F5, F5 શેના માટે છે? તો F5 છે ભાઈ રિફ્રેશ આપવા માટે. શું આપવા માટે ભાઈ? રિફ્રેશ કરવા માટેની આ ફંક્શન કી છે. ખાસ યાદ રાખજો ભાઈ, કમ્પ્યુટરને જ્યારે તમે રિફ્રેશ કરો છો અને ત્યારે વારંવાર તમારે મેનુ ઓપન કરીને રિફ્રેશ ન કરવું હોય તો એકવાર રિફ્રેશ આપ્યા બાદ તમે F5 function કીનો ઉપયોગ કરીને રિફ્રેશ વારંવાર કમ્પ્યુટરને કરી શકો છો. F8, મિત્રો, F8 કમ્પ્યુટરની function key, function key number 8 શેના માટે છે? તો કમ્પ્યુટર શરૂ થાય એ સમયે સેફ બૂટ કરવા માટે, બરોબર, સેફ બૂટ કરવા માટે આ કમ્પ્યુટરની ફંક્શન કી ઉપયોગી બને છે. F8 function key number 8 શેના માટે ઉપયોગી છે? તો કમ્પ્યુટર શરૂ થાય એ સમયે સેફ બૂટ કરવા માટે આ ઉપયોગી ફંક્શન કી છે.
F10. તો સોફ્ટવેરમાં મેનુ બારને તમે એક્ટિવ કરવા માગતા હો, સોફ્ટવેરની અંદર તમારે મેનુ બાર એક્ટિવ કરવા હોય ત્યારે F10 function કીનો તમે ઉપયોગ કરી શકો છો. અહીંયા આપણે ઘણા બધા ફંક્શન કીની ચર્ચા કરી લીધી અને છેલ્લી ફંક્શન કી, આ બધા જનરલ ફંક્શન કીના ઓપ્શન કહી શકાય કે જે તમને સામાન્ય રીતે જોવા મળે. બાકી અલગ અલગ તમે સોફ્ટવેર ઓપન કરો તો એમાં અલગ અલગ ઉપયોગ પણ હોઈ શકે. F12 function key, આ ફંક્શન કીનો ઉપયોગ થાય છે સેવ એસ માટે. શેના માટે થાય ભાઈ? સેવ એસ કરવા માટે આ ફંક્શન કી ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે ભાઈ. મિત્રો, અહીંયા આપણે કીબોર્ડને લગતી જ આજે માહિતી જોવી છે, તો ખાસ આ વિડીયોને એક લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો અને વિડીયો ગમતો હોય તો એક લાઇક પણ આપજો અને સબસ્ક્રાઈબ ન કરી હોય હિત સ્ટડી યુટ્યુબ ચેનલને તો ભાઈ સબસ્ક્રાઈબ પણ કરીને રાખજો. કીબોર્ડની પ્રથમ લાઇન, તો ભાઈ કીબોર્ડની પ્રથમ લાઇન છે QWERTY, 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 બરાબર. ખાસ યાદ રાખજો ભાઈ, ક્વાર્ટી એ કીબોર્ડની પ્રથમ લાઇન છે. તો કીબોર્ડની બીજી લાઇન કઈ છે? ASDFG, ASDFG આ કીબોર્ડની બીજી લાઇન છે ભાઈ. તો કીબોર્ડની ત્રીજી લાઇન જોઈ લઈએ ભાઈ, તો ZXCVB, ZXCVB આ કમ્પ્યુટરની કઈ લાઇન છે ભાઈ? તો ત્રીજી લાઇન છે, એ પણ એક ખાસ યાદ રાખજો. આગળ વધીએ મિત્રો, એક અક્ષરની જગ્યા મૂકવા માટે તમે કઈ કી પ્રેસ કરશો? તો સ્પેસ કી. તમારે એક અક્ષરની જગ્યા મૂકવી હોય તો સ્પેસ કીનો ઉપયોગ કરી શકો છો. એક અક્ષરની જગ્યા માટે સ્પેસ કીનો ઉપયોગ થાય. પાંચ અક્ષરની જગ્યા મૂકવા માટે, પાંચ અક્ષરની જગ્યા મૂકવી હોય તો ટેબ કીનો ઉપયોગ થાય ભાઈ. કઈ કીનો ઉપયોગ થાય? ટેબ કીનો ઉપયોગ થાય પાંચ અક્ષરની જગ્યા મૂકવા માટે. એ પણ એક ખાસ યાદ રાખજો ભાઈ, પાંચ અક્ષરની તમારે જગ્યા મૂકવી હોય તો તમારે ટેબનો ઉપયોગ કરવો પડે. મિત્રો, ટોગલ કી અથવા ટોગલ કી તરીકે કોને ઓળખવામાં આવે? તો મિત્રો કેપ લોક છે, બરોબર, અથવા તો કેપ્સ લોક્સ છે ભાઈ. તો આ કેપ્સ લોક છે ને વાલા મિત્રો, એને ટોગલ કી તરીકે ઓળખવામાં આવે. ત્યારબાદ નમલોક કી, આને પણ ટોગલ કી તરીકે ઓળખવામાં આવે. સ્ક્રોલ લોક, બરોબર, સ્ક્રોલ લોક, તો આ પણ એક ટોગલ કી છે. તો ત્રણ ટોગલ કીને ખાસ તમારે યાદ રાખવી. આગળ વધીએ, કર્સરની ડાબી બાજુનું લખાણ ભૂંસવા માટે શેનો ઉપયોગ થાય ભાઈ? કર્સરની ડાબી બાજુનું લખાણ ભૂંસવા માટે બેકસ્પેસ કીનો ઉપયોગ થાય. ખાસ યાદ રાખજો ભાઈ, કીનો ઉપયોગ થાય? બેકસ્પેસ કીનો ઉપયોગ થાય. કર્સરની ડાબી બાજુનું તમારે લખાણ ભૂંસવા માટે બેકસ્પેસ કીનો ઉપયોગ થાય છે. કર્સરની જમણી બાજુનું લખાણ ભૂંસવા માટે, કર્સરની જમણી બાજુનું લખાણ ભૂંસવા માટે ડિલીટ કીનો ઉપયોગ થાય. શેનો ઉપયોગ થાય? ડિલીટ કીનો ઉપયોગ થાય. કીબોર્ડની શોધ કરનાર, તો ભાઈ કીબોર્ડ જેના વડે તમે આ બધી કામગીરી કરી શકો છો એ કીબોર્ડની શોધ કરનાર ક્રિસ્ટોફર લાથમ સોલ્સ, બરોબર? ક્રિસ્ટોફર લાથમ સોલ્સ છે, ખાસ યાદ રાખજો. મિત્રો, યુએસબીનું પૂરું નામ આપો, PS2નું પૂરું નામ આપો. આના ઓપ્શન તમારે મને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને કહેવાના છે. મિત્રો, પોઇન્ટિંગ ડિવાઇસ તરીકે કોને ઓળખવામાં આવે? તો આ માઉસને ભાઈ, માઉસને શું કહેવામાં આવે છે? પોઇન્ટિંગ ડિવાઇસ તરીકે ઓળખવામાં આવે છે. આ માઉસના શોધક કોણ છે? તો ડગલાસ એંગલ બોટ, બરાબર? ડગલાસ એંગલ બોટ એ શેના શોધક છે? તો ભાઈ માઉસના શોધક છે. લાઇટ વડે ચાલતા માઉસને શું કહે છે? તો એને ઓપ્ટિકલ માઉસ કહેવાય. શું કહેવાય ભાઈ? ઓપ્ટિકલ માઉસ તરીકે ઓળખવામાં આવે છે. શેના વડે ચાલે છે? લાઇટ વડે ચાલતા માઉસને ઓપ્ટિકલ માઉસ કહે છે. માઉસમાં ડાબી બાજુએ આવેલા પ્રથમ કી, માઉસની ડાબી બાજુએ આવેલ પ્રથમ કી, તો લેફ્ટ કી ભાઈ, લેફ્ટ કી ખાસ યાદ રાખજો, લેફ્ટ ક્લિક, બરોબર? લેફ્ટ ક્લિક એ માઉસની ડાબી બાજુએ આવેલી છે. એકવાર લેફ્ટ ક્લિક કરવાથી કોઈ પણ ફાઇલ કે ફોલ્ડર સિલેક્ટ થાય છે ભાઈ. તમારે કોઈ ફાઇલ કે ફોલ્ડરને સિલેક્ટ કરવું હોય તો એક જ વાર કઈ ક્લિક આપવાની? લેફ્ટ ક્લિક આપવાની રહેશે. બે વાર ઝડપથી લેફ્ટ ક્લિક કરવાથી કોઈ પણ ફાઇલ કે ફોલ્ડર ઓપન થશે. જો બે વાર તમે લેફ્ટ ક્લિકને પ્રેસ કરશો અને એ પણ ઝડપથી કરશો તો ભાઈ શું થશે? તો એ ફાઇલ કે ફોલ્ડર ઓપન થશે. ત્રણ વાર ઝડપથી લેફ્ટ ક્લિક કરવાથી માઇક્રોસોફ્ટ વર્ડમાં પેરેગ્રાફ સિલેક્ટ થશે. આ માઇક્રોસોફ્ટ વર્ડની વાત કરી દીધી ભાઈ. તમે ત્રણ વાર ફટાફટ એ ત્રણ વાર લેફ્ટ ક્લિક આપશો તો કોઈ પણ સોફ્ટ, મતલબ કે માઇક્રોસોફ્ટ ઓફિસનો કોઈ પણ પ્રોગ્રામ હોય એમાં પેરેગ્રાફ હોય એમાં સિલેક્ટ થશે, બરાબર? માઉસની જમણી બાજુએ આવેલ પ્રથમ કી, તો ભાઈ પ્રથમ કી આવેલી છે જમણી બાજુ, એના રાઇટ ક્લિક કહેવામાં આવે છે. માઉસની ડાબી બાજુની ક્લિક કોઈ ફાઇલ કે ફોલ્ડર ઉપર કર્યા બાદ તેને ખસેડવાની પ્રક્રિયાને શું કહેવાય? તો એને ડ્રેગિંગ આવું કહેવામાં આવે છે ભાઈ. માઉસની ડાબી બાજુની ક્લિક કોઈ ફાઇલ કે ફોલ્ડર ઉપર કર્યા બાદ તેને એક જગ્યાએથી અન્ય જગ્યા ઉપર ખસેડવાની પ્રક્રિયાને ડ્રેગ એન્ડ ડ્રોપ, શું કહેવાય એને? ડ્રેગ એન્ડ ડ્રોપ આવું કહેવામાં આવે છે. ડ્રેગ એન્ડ ડ્રોપ તરીકે એને ઓળખવામાં આવે છે. આગળ વધીએ વાલા મિત્રો, વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ પણ કરી નાખજો.
માઉસના વચ્ચેના સ્ક્રોલ બટનને ઉપર અથવા નીચેની બાજુ ફેરવવાની પ્રક્રિયાને શું કહે છે? તો એને સ્ક્રોલિંગ કહેવાય. શું કહેવાય એને? સ્ક્રોલિંગ તરીકે એને ઓળખવામાં આવે છે ભાઈ. ખાસ યાદ રાખજો, માઉસના વચ્ચેના સ્ક્રોલ બટનને ઉપર અથવા નીચેની બાજુ ફેરવવાની પ્રક્રિયાને શું કહે છે? તો સ્ક્રોલિંગ કહે છે. ટ્રેકબોલ શું છે? તો એક પ્રકારનું પોઇન્ટિંગ ડિવાઇસ છે ભાઈ. ટ્રેકબોલને શું કહેવામાં આવે છે? તો આ ટ્રેકબોલ એટલે બીજું કાંઈ નહીં, એક પ્રકારનું ભાઈ પોઇન્ટિંગ ડિવાઇસ છે, એ પણ ખાસ યાદ રાખજો. લાલ, ભૂરી અથવા ઇન્ફ્રારેડ પ્રકારની લાઇટથી ચાલતા માઉસને શું કહે છે? તો એને ઓપ્ટિકલ માઉસ કહે છે. લાલ, ભૂરી અથવા ઇન્ફ્રારેડ પ્રકારની લાઇટથી ચાલતા માઉસને શું કહે છે? તો ઓપ્ટિકલ માઉસ કહે છે, એ પણ યાદ રાખવું ભાઈ. હાર્ડ કોપીને કમ્પ્યુટરમાં એટલે કે ઇલેક્ટ્રોનિક્સ માધ્યમમાં રૂપાંતરણ કરવા માટે કોનો ઉપયોગ થાય છે? તો સ્કેનરનો ઉપયોગ થાય ભાઈ. શેનો ઉપયોગ થાય ભાઈ? સ્કેનરનો ઉપયોગ થાય છે. હાર્ડ કોપીને કમ્પ્યુટરમાં એટલે કે ઇલેક્ટ્રોનિક્સ માધ્યમમાં તમારે રૂપાંતરણ કરવું હોય તો શેનો ઉપયોગ કરશો ભાઈ? સ્કેનરનો ઉપયોગ કરશો. બીસીઆરનું full form bar code scanner. બીસીઆરનું full form શું થાય? બાર કોડ સ્કેનર થાય છે, એ પણ યાદ રાખજો ભાઈ. યુપીએસ, યુપીએસનું ફૂલ ફોર્મ, યુપીએસ, સોરી મિત્રો, યુપીએસનું ફૂલ ફોર્મ તમારે કમેન્ટમાં કહેવાનું છે. યુપીસી તો universal product code, universal product code, બરાબર, ખાસ યાદ રાખજો. ઓએમઆર તો ઓપ્ટિકલ માર્ક રીડર. શું થાય ઓએમઆરનું full form? Optical mark reader. MICR, magnetic ink character recognition, બરાબર, મેગ્નેટિક ઇંક કેરેક્ટર રેકગ્નાઇઝેશન, આ પણ એનું શું થાય છે ભાઈ? ફૂલ ફોર્મ થાય છે. માઇકર કોડનો ઉપયોગ ક્યાં થાય છે? તો ભાઈ કોઈ પણ બેંક હોય ને બેંક, એ બેંકના ચેક હોય, ચેક, એ ચેક ઉપર આ માઇકર કોડ લગાવેલો હોવો ફરજિયાત છે. આ આરબીઆઈનો રૂલ છે. માઇકર કોડ શેની બનેલી હોય છે? તો એ આયર્ન ઓક્સાઇડની બનેલી હોય છે. શેની બનેલી હોય છે ભાઈ? તો એ આયર્ન ઓક્સાઇડની બનેલી જોવા મળે છે. માઇકર કોડ શેની બનેલી હોય? તો આયર્ન ઓક્સાઇડની બનેલી હોય. ત્યારબાદ ઓસીઆર, ઓસીઆરનું ફૂલ ફોર્મ શું છે? Optical character reader. ઓસીઆરનું ફૂલ ફોર્મ શું થાય? Optical character reader. મિત્રો, તમે ગેમ રમવા માટે અથવા મોટર વ્હીકલ સ્કૂલમાં સિમ્યુલેટરમાં તથા રોબોટના નિયંત્રણ માટે શેનો ઉપયોગ કરો છો? તો જોયસ્ટિકનો ઉપયોગ થાય. કોનો ઉપયોગ થાય વાલા મિત્રો? જોયસ્ટિકનો ઉપયોગ થાય છે, બરાબર. ખાસ યાદ રાખજો, શેનો ઉપયોગ થાય છે ભાઈ? જોયસ્ટિકનો ઉપયોગ થાય છે, બરાબર. એ પણ એક ખાસ યાદ રાખવા જેવી બાબત કહી શકાય, જોયસ્ટિકનો ઉપયોગ થાય છે. સેન્સિટિવ પોઇન્ટિંગ ઇનપુટ ડિવાઇસ, તો એ મિત્રો લાઇટ પેન છે, કારણ કે એ સેન્સ ઉપર કામ કરતી હોય, બરાબર. કારણ કે તમે આરટીઓમાં જે સિગ્નેચર કરો છો ને, અને હું જે આ સ્ક્રીન ઉપર લખી રહ્યો છું એ સેન્સ ઉપર કામ કરે, લાઇટ પેનનો ઉપયોગ થાય. કોઈ પણ ફોટો હોય તો એ કોઈ પણ ફોટાનો નાનામાં નાનો ભાગ એટલે પિક્સેલ. એટલે શું ભાઈ? પિક્સેલ. પીઓએસ, પીઓએસ એટલે point of sale. POS machine તમે નામ સાંભળ્યું હશે, પીઓએસ એટલે પોઈન્ટ ઓફ સેલ, બરાબર. એનએફસી એટલે નિયર ફિલ્ડ કમ્યુનિકેશન. એનએફસી એટલે શું થાય? Near field communication. ત્યારબાદ મિત્રો થોડાક આઉટપુટ ડિવાઇસીસ જોવા છે. વિડીયો ડિસ્પ્લે યુનિટ એટલે કે વીડીએ યુનિટમાં કયા કયા આવે? તો મોનિટર આવે, એલસીડી આવે, એલઈડી આવે અને પ્રોજેક્ટર આવે. આ બધા કેવા છે ભાઈ? તો આઉટપુટ ડિવાઇસ છે. હાર્ડ કોપી ડિવાઇસ, તો એમાં પ્રિન્ટર આવે, પ્લોટર આવે, જે હાર્ડ કોપી આપે. સાઉન્ડમાં જોઈએ તો સ્પીકર છે, હેડફોન છે, એરપોડ્સ છે, આ બધું આવે ભાઈ. વીડીએ, વીડીએનું ફૂલ ફોર્મ શું થાય? Video display unit. VDA video display unit, visual display unit પણ થાય, એટલે બંને આપેલા છે. CRT, CRT it means cathode ray tube. ખાસ યાદ રાખજો. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ પણ કરજો.